ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ઢગલાની અને વાહનની હરાજી લઈને. ઊંચામાં જીરાના ભાવ 5700 5800ના નામ પડ્યા છે. બજાર 100 રૂપિયા જેવું ઢીલું છે. જનરલ બજાર 4500થી માંડીને 5500ના ભાવ છે અને આવક હતી 10થી 15 વાહન અને 100 જેવા ઢગલાની આવક છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તારીખ 25/4/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
ભાઈ 4500 રૂપિયા, 500 ભાઈ 4500 રૂપિયા, 500 રૂપિયા, 500 500.
4500 રૂપિયા.
ભાઈ 600 રૂપિયા, 600 રૂપિયા લે રમા રમા 5 600. હાલે એટલી બધી વાર ન હોય હવે. 5 10 15 20 25 30 35 40 45 50 75 80 85 90 95 700. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 70 75 80 85. ભાઈ 885 રૂપિયા.
5785, 5000 હાથ.
5400. ભાઈ 5400 રૂપિયા રમા. ભાઈ 400 રૂપિયા, 400 રૂપિયા, 400 પરિમાણ
5400 રૂપિયા.
ભલે આ 55. ભાઈ 5500 રૂપિયા. ભાઈ ચાર તારે બે માઇક લીધું. ભાઈ 5500 રૂપિયા, ભાઈ 5500 રૂપિયા, 5500 રમા 5400. ભાઈ 5400 55 40 45 50 75 80 85 90 5500. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 85 90 95 5600. ભાઈ 5600.
5600 રૂપિયા, 5600.
ભાઈ 55 50. ભાઈ 5550 રૂપિયા, 50 રૂપિયા, 50. ભાઈ 5550 પરિમલભાઈ 75 80 85 90 95 600 25 30 35 40 45 50 55 60 65 70 75 75 600.
5675, 5675.
હાલે રમા 5 300. ભાઈ 5300 રૂપિયા, 300 રૂપિયા, 300. ભાઈ 5300 રૂપિયા, 300 રમા. 25 50 75 80 85 90 95 400 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 500. 5 10 15 20 25 30 35 40 35. ભાઈ 535 રૂપિયા, 35 રૂપિયા.
55 35.
હાલે 450 પરિમલભાઈ 450. ભાઈ 450 રૂપિયા. ભાઈ હાલે પારી છે 300. ભાઈ 5300 રૂપિયા.
ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 300 સરદાર કરો.
5300 રૂપિયા પૂરા, 5300.
500 રૂપિયા, 500 રૂપિયા, 500 4 500 4 500 4000.
મોનિટાઈઝ થઈ ગઈ ચેનલ.
300 ચલો
કેટલાય કેટલાય?
અલે રમા 4000 ભાઈ, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000 ભાઈ. ભાઈ 3500 ભાઈ રમા 3500 ભાઈ, 3500 લાવી નાખો.
હાલો ભાઈ, આ 21 મુદ્દા.
3500.
300 રૂપિયા, 300 25 30 35 40 45 50 55 60
બાબુ પાણી પી લો, પાણી આપો. શાંતિ લે, એમ નો મજા આવે.
પી લેના સાનો માનો
80 90 95 400 25 30 35 40 45 50 55 60 65 70 70 ભાઈ 470 રૂપિયા, 70 રૂપિયા જઈને કરો.
470 એટલે 5470. માન નથી જોતો.
પાંચ આપી છે. પરિમલભાઈ,
બોલા.
55માં તમારે પાંચ બોરી આવી.
હવે કેટલી છે?
બીજી મૂકવાની, બીજી 20 છે. આપણે જે તમને 10 લેવી દો.
હાલો પરિમલભાઈ 55
આ કેટલામાં જાય છે?
પાટરીમાં આવે, કેટલી વાર બોલે?
ભાઈ 5500 રૂપિયા, 5500, 5400.
5200 મારા પાકા. આવા દો.
5300 પાકા, 53.
પરિમલભાઈ 54 5400 રૂપિયા, 5400 25 30 35 40 45 50 75 80 85 90 95 5500 25 30 30 ભાઈ 5500 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5600 5 10 15 15 ભાઈ 5600 રૂપિયા.
5615.
ભાઈ 5000 હાલે રમા મોકલો.
હા, આપો આપો, હાલો.
ભાઈ 300 રૂપિયા સરદાર.
5300 રૂપિયા.
એટલે રમા 4 500 ભાઈ 4500 રૂપિયા, 500 રૂપિયા, 500
એ આમાં હકાભાઈ સડિયાળી એક બાચકો.
આવા જો હવે એને.
કેટલા છે?
4500 પ્રદીપ કરવાનો હોય ને.
4500 રૂપિયા.
અરે આમાં 4500 લખ નાખ બેટા.
અરે આમાં 5200 ભાઈ 5200 રૂપિયા 25 50 75 51 25 50 75 5400 કહેવાય એન્ડી
હા, હું કીધું?
કોણ ઉપર તો નથી.
હાલશે ને પાકા ભાઈ 5400 રૂપિયા 5 ભાઈ 5400 રૂપિયા 5400
લાય ચીઠી લાય.
ભાઈ 5400 રૂપિયા 5400 5 10 15 20 25 30 35 40 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5500 5 10 5 ભાઈ 5500 5 હજાર.
આવા દો.
5505.
સુપર કલર વાળો માલ. હાલો ભાઈ, તુરખા એક જ દારૂ સુપર.
હાલે રમા 5 200 ભાઈ 5200 રૂપિયા, 200 રૂપિયા, 200.
નાનું પાળી યાદ આવે ભાઈ, સુપર કલર વાળો માલ હો.
ઘંટી ઘંટી બબલું હે. હાલે રમા મુકુલ 5000 ભાઈ 5000 25 50 75 51 25 50 75 52 50, 75, 53, 25, 50, 75, 54, 25, 50, 75, ભાઈ 5450 રૂપિયા, 50 રૂપિયા હિતા
હલો પરિમલભાઈ.
હાલો ભાઈ તુરખા સુપર એક જ
જાય નંબર.
5450,
ધારો કરિયાણું, એક જ ધારો માલ ચાવડા સાહેબ.
ભાઈ હા, ભાઈ 5500, ભાઈ 5500
હા, જૈનમ તારું છે ને તા જૈનમ.
સાહેબે કરવાની છે.
રૂપિયા હિતા 5500. ભાઈ રમા 5500 રૂપિયા 5500.
સારું આવશે ભાઈ. જૈનમ
હાલે ને 5400, ભાઈ 5400 રૂપિયા 5400 હિતા 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 5500, 5, 10, 15, 20, 25, 30, ભાઈ 5530 રૂપિયા 30 સરદાર
જૈનમ ટ્રેડર્સ જ છે ને. તરી જૈનમ.
5530 રૂપિયા,
બોલ ભાઈ હિતા 55.
બોલે જો ખેડૂત 1000 ફૂલ ગેરંટી.
હલે રમા
હાલો બોટાદ બોટાદ સુપર 1000 ડોલર ફૂલ ગેરંટી.
ભાઈ 5500 રૂપિયા 5500
સુપર બોટાદનું છે.
55 55.
ઉમા ભીખાભાઈ સાપરાનું છે, ગેરંટી ફૂલ. ચાલશે ભીખાભાઈ ઉભા હોય અને આ ચશ્માવાળા સાપરા સાપરા.
ભાઈ 5500 રૂપિયા 5500, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 5600, 5, 10, 5, ભાઈ 5600 ને 5 રૂપિયા 5 રૂપિયા 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, ભાઈ 5600 ને 75 રૂપિયા સરદાર કરો.
આ સાપરા સામે ઉભા એમનું છે. ગરીબ એક હજાર ગેરંટી ફૂલ. 5600 ને
5675,
ભાઈ પરિમલ ભાઈ આવ્યો 5 800.
એટલે દારૂ બિયારણ વાપર્યું થાય.
હાલે ને 600, ભાઈ 600 રૂપિયા 600 રૂપિયા 600 25, 30, 35, 40, 45, 50 રમા 55, 60, 65, 70, 75, 80, 85, 800, 5, 10, 15, 20, 25, 30, 25, ભાઈ 825, ભાઈ 825 રૂપિયા 25 સરદાર કરો.
કઈ આસીન ભાઈ લેવું હે? ગેરંટી આવશે ભાઈ.
5725.